નમસ્કાર મિત્રો, Gujarati Dost યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ભુવનેશ્વર કુમારનો જન્મ 5 ફેબ્રુઆરી 1990ના રોજ મેરઠમાં પોલીસ અધિકારી કિરપાલ સિંહને ત્યાં થયો હતો. તેમની બહેને તેમને ક્રિકેટ રમવા માટે પ્રોત્સાહિત કર્યા અને તેઓ 13 વર્ષના હતા ત્યારે તેને પ્રથમ કોચિંગ સેન્ટરમાં લઈ ગયા હતા. કુમાર સ્થાનિક ક્રિકેટમાં ઉત્તર પ્રદેશ માટે રમે છે. તે દુલીપ ટ્રોફીમાં ઝોન તરફથી પણ રમી ચૂક્યા છે અને તેને 17 વર્ષની ઉંમરે બંગાળ સામે પ્રથમ વર્ગમાં પ્રવેશ કર્યો હતો. 23 નવેમ્બર 2017ના રોજ કુમારે ઉત્તર પ્રદેશમાં મેરઠમાં નુપુર નગર સાથે લગ્ન કર્યા. તેઓ 24 નવેમ્બર 2021ના રોજ અક્ષાહ નામની બાળકીના માતા પિતા બન્યા હતા. તે હાલમાં આઈપીએલ સનરાઇઝર્સ હૈદરાબાદ અને સ્થાનિક ક્રિકેટમાં ઉત્તર પ્રદેશ તરફથી રમે છે. તે વિશ્વના શ્રેષ્ઠ અને સતત સ્વિંગ બોલરોમાંથી એક માનવામાં આવે છે. કુમાર બોલને બંને રીતે અસરકારક રીતે સ્વિંગ કરે છે. તે ઇનિંગ્સવરો આઉટ સ્વિંગ કરતાં વધુ અસરકારક છે. શરૂઆતમાં એક ઓપનિંગ સ્વિંગ બોલર તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરતા ભુવનેશ્વર કુમારે રિવર્સ સ્વિંગ, ધીમી બોલ અને યોર્કર સાથે પોતાની બોલિંગ શાસ્ત્રકારને અપગ્રેડ કરી ડેથ ઓવરના નિષ્ણાત પણ બન્યા હતા. ભારત સાથે કુમાર 2013 આઈસીસી ચેમ્પિયન ટ્રોફી જીતી હતી. તે સતત બે સિઝનમાં આઈપીએલની પર્પલ કેપ જીતનાર પ્રથમ બોલર બન્યો હતો. કુમારે 2012ના અંતિમમાં પાકિસ્તાન સામે ટી20 અને ઓડીઆઈ મેચ રમીને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં પ્રવેશ કર્યો હતો. તેણે 2013માં ટેસ્ટ ડેબ્યુ કર્યું હતું અને 2013માં ચેમ્પિયન ટ્રોફી જીતનાર ભારતીય ટીમનો ભાગ હતો. ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ દ્વારા તેને ટીમ ઓફ the ટુર્નામેન્ટમાં સ્થાન આપવામાં આવ્યું હતું. જુલાઈ 2013માં તેને ત્રિરાષ્ટ્રીય મોટી ટુર્નામેન્ટ શ્રીલંકા સામે 8 રનમાં 4 વિકેટના કારકિર્દી શ્રેષ્ઠ આંકડાઓ પોસ્ટ કર્યા. તે ટુર્નામેન્ટમાં સૌથી વધુ વિકેટ લેનાર બોલર હતો અને તેને પ્લેયર ઓફ the સિઝનનો એવોર્ડ મળ્યો હતો. ફેબ્રુઆરી 2018માં તેણે દક્ષિણ આફ્રિકા સામે ટી20માં 5 વિકેટ ઝડપી હતી. તે ટી20માં 5 વિકેટ લેનાર બીજો ભારતીય બોલર બન્યો હતો. જાન્યુઆરી 2019માં ઓસ્ટ્રેલિયા સામેની પ્રથમ ઓડીઆઈમાં કુમારે ઓડીઆઈમાં તેની 100 વિકેટ લીધી હતી. એપ્રિલમાં 2019માં તેને પ્રથમ 2019 ક્રિકેટ વર્લ્ડ કપ માટે ભારતની ટીમમાં સ્થાન આપવામાં આવ્યું હતું, પરંતુ પાછળથી પગની ઈજાને કારણે તે ઘણી મેચોમાં બહાર થઈ ગયો હતો. જૂન 2021માં તે શ્રીલંકા સામેની ઓડીઆઈ અને ટી20 મેચો માટે ભારત વાઇસ કેપ્ટન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા અને સપ્ટેમ્બર 2021માં કુમારને 2021 ICC Men's T20 World Cup માટે ભારતની ટીમમાં સ્થાન આપવામાં આવ્યું હતું. જૂન 2022માં કુમારને આયર્લેન્ડ સામેની તેમની ટી20 મેચો માટે ભારતના વાઇસ કેપ્ટન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઈક કરો.